હેલો ખેડૂત મિત્રો, રામ રામ. આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે ઉનાળુ પાક મગની ખેતી વિશે. તો આપણે એનો વાવેતર કરવાનો યોગ્ય સમય શું છે, પછી એમાં બેસ્ટમાં બેસ્ટ ઉત્પાદન આપતું બિયારણ કયું, પછી આપણે એમાં નિંદામણ નાશક દવા છે એ પિયત સાથે આપવાની હોય છે એના વિશે ચર્ચા કરશું, અને આપણે એમાં પાયાનું ખાતર કયું આપવું એ તમામ માહિતી આજના ટોપિકમાં આપશું. અને એમાં કેટલા પિયતની જરૂર પડે અને એના આપણે જે એક વીઘે સોળ ગુઠાનું એક વીઘો હોય છે એમાં કેટલું બિયારણ છે એ આ જમીનમાં આપવું, પછી એમાં આપણે જે ફૂગજન્ય રોગો માટે આપણે જે પટ આપવાનો હોય છે દવાનો, એ સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપવાની છે. તો મારો વીડિયો છે પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો, જેથી કરીને તમને માહિતી છે સાચી અને સચોટ મળી રહે. અને જે પણ ખેડૂત મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તે હમણાં જ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને તમને ખેતીવાડીને લગતી અવનવી માહિતી છે એ સૌથી પહેલાં મળી રહે. આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and village life, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. સૌથી પહેલાં તો વાવેતર કરવાનું હોય એટલા માટે ઊંડી ખેડ જરૂરી કરી લેવી અને ખેડ કરી લીધા પછી જ આપણે વાવેતર કરવું. જો ખેડ સારી હશે ને તો જ ઉત્પાદનમાં પણ આપણે ઘણો બધો ફરક પડતો હોય છે. ઊંડી સરસ મજાની ખેડ કરી અને સરસ મજાનું છાણિયું ખાતર છે એ ભરી દેવું જો શક્ય હોય તો, અને એ પછી જ આપણે વાવેતર કરવું. તો આપણે સૌથી પહેલાં એમાં વાત કરીએ પાયા પાયામાં આપણે કયું ખાતર આપવું, તો એ આપણે છે ડીએપી જે બાર બત્રીસ સોળ આવે છે એનો ઉપયોગ કરવાનો છે. એનું આપણે પ્રમાણ છે સોળ ગુઠાને એક વીઘે આપણે બારથી પંદર કિલો એક વીઘે માપ રાખી અને પાયામાં આપવાનું છે. અને સાથે આપણે જે ફાડા સલ્ફર આવે છે એ સોળ ગુઠાના એક વીઘામાં બે કિલો માપ રાખીને આપવું, જેથી કરીને જે મગના પાકમાં પ્રોટીનનું પ્રમાણ છે એમાં વધારો કરે અને છોડનો વિકાસ છે એ પણ સારામાં સારો કરે અને ઉત્પાદનમાં ઘણો બધો ફેર પડે. તેમજ આપણે આગળ વાત કરીએ તો નિંદામણ જે ઉગતા હોય છે મગનું વાવેતર કરીએ તો સિત્તેર ટકા સુધીનો આપણે એમાં ફાયદો થાય, તો એના માટે આપણે પેન્ડીમિથાલિન ત્રીસ ટકા ઈસી છે એનો ઉપયોગ કરવાનો છે. તો એનું પ્રમાણ છે એ પંદર લીટરની જે ટાંકી હોય છે એમાં આપણે પચાસ એમએલ માપ રાખી અને પાણી સાથે આપવાનું હોય છે. અને જો પંપમાં નાખીને છંટકાવ કરવો હોય તો એંસી એમએલ માપ રાખી અને છંટકાવ કરવો. જે આપણે ક્યારામાં અને પારી હોય છે ત્યાંના નિંદામણ ઉગતા હોય તો એમાં સિત્તેરથી એંસી ટકા સુધીનો ફાયદો થાય છે. તો આપણે કાર્યું ખડને ઉગતું અટકી જાય છે અને આપણે એંસી ટકા સુધીનો નિંદામણ ખર્ચ બચી શકે છે. મગ છે એ કઠોળ વર્ગનો પાક છે, તો એમાં પ્રોટીન ખૂબ જ પ્રમાણમાં જરૂર રહેતી હોય છે. અને તેમજ આપણે આગળ વાત કરીએ તો મગમાં આપણે પિયત વ્યવસ્થા છે એ પહેલું પિયત આપણે જે કોરવણ પાતા હોય છે એ પછીનું આપણે ત્રીજે ચોથે દિવસે પિયત આપી દેવું, જેથી કરીને કોઈ દાણો ઊંડો બેસી ગયો હોય તો બીજું પિયત આપવાથી એ દાણો છે એ બહાર નીકળી જાય અને ઉગાવો સારો લે છે. અને આપણે જે ત્રીજું પિયત આપવાનું છે એ વીસથી બાવીસ દિવસે આપવાનું છે, ત્યાં સુધી એને પિયત નથી આપવાનું. અને આપણે જે એમાં બીજનો પટ આપવાનો હોય છે તો એમાં કંપનીનું જે બિયારણ લઈ છે એમાં આપણે થાયરમનો પટ આપેલો હોય છે. અને એ પછી આપણે જે ફૂગનાશક પટ આપવો હોય તો આપણે એ પણ આપી શકીએ છીએ, જેથી કરીને આપણે પાછળથી સુકારો આવતા હોય છે પચીસ ત્રીસ દિવસે તો એ ઓછો આવે. અને આપણે તો એમાં આપણે યુપીએલ કંપનીનું સાફ આવે છે એનો ઉપયોગ કરવાનો છે પટ આપવા માટે, જેથી કરીને આપણે સુકારાના પ્રશ્નો છે એ ઓછા જણાય. અને મગની વેરાયટી છે એ બેસ્ટમાં બેસ્ટ વેરાયટી છે, એ જૂની અને જાણીતી છે, એ ગુજરાત ચાર નંબરની વેરાયટી છે એ છે. અને એ પછી આપણે નવી નવી વેરાયટી બહાર પડતી હોય છે, જેમાં આપણે ગુજરાત આણંદ પાંચ નંબરની વેરાયટી નવી બહાર પડેલી છે. અને એ પછી આપણે લેટેસ્ટ એના પછી જે ગુજરાત છ નંબરની વેરાયટી છે એ બહાર પડી છે. એમાં આપણે જે વહેલી પાકતી જાત છે એના વિશે પણ વાત કરવાની છે. તો ગુજરાત ચાર નંબરની વેરાયટી છે એ આપણે સાઠથી પાંસઠ દિવસે પાકતી વેરાયટી છે. એ પછી આપણે ગુજરાત પાંચ નંબરની વેરાયટી છે એ સિત્તેરથી પિચોતેર દિવસે પાકતી વેરાયટી છે. અને જે ગુજરાત છ નંબરની વેરાયટી છે એ નવી અને લેટેસ્ટ છે, એ વેરાયટી છે એ આપણે સિત્તેરથી એંસી દિવસે પાકતી વેરાયટી છે. એમાં આપણે પંચરંગીય જે આવતા હોય છે એ ઓછી જોવા મળતા હોય છે, જેથી કરીને એ એમાં આપણે વાવવાથી આપણે પીળશને છોડમાં આવતી હોય છે એ ઓછી આવે છે. અને પંચરંગીય રોગ છે એ આમાં ઓછો આવે છે. નવી સંશોધન કરેલી જાત છે આ છ નંબરની વેરાયટી. અને ઉત્પાદનની આપણે વાત કરીએ તો સરેરાશ ઉત્પાદન છે એ ગુજરાત ચાર નંબરની વેરાયટી છે એમાં બારથી લઈને પંદર મણ સુધી આવતું હોય છે. અને વધુમાં વધુ જો સરસ મજાનું ખાતર અને આપવામાં આવે તો અઢારથી વીસ મણ સુધી સોળ ગુઠાને એક વીઘે આવતું હોય છે. એ પછી આપણે ગુજરાત આણંદ પાંચ નંબરની જે વેરાયટી છે એમાં આપણે ઉત્પાદન સરેરાશ ઉત્પાદન છે ચૌદથી પંદર મણ સુધી આવતું હોય છે. અને જો સારામાં સારી ઊંડી ખેડ અને ખાતર ને પિયત વ્યવસ્થા અને સરસ મજાનું પિયતને આપવામાં આવે તો એમાં અઢારથી લઈને બાવીસ મણ સુધીનું ઉત્પાદન આવે છે આ ગુજરાત પાંચમાં. અને ગુજરાત છ નંબરની વેરાયટી છે એમાં સરેરાશ ઉત્પાદન આપણે બારથી લઈને પંદર મણ સુધી આવતું હોય છે. અને વધુમાં વધુ જો ખાતરને સરસ મજાનું ભરી દેવામાં આવે અને પછી વાવેતર કરવામાં આવે તો અઢારથી લઈ અને બાવીસ મણ સુધી ઉત્પાદન મળતું હોય છે. તો આ ત્રણે ત્રણ વેરાયટી છે એ સારામાં સારી છે. અને આ વેરાયટી છે એ એકી સાથે પાકતી વેરાયટી છે. એ પછી આપણે આગળ વાત કરીએ તો ટોપ ફાઇવ જે લેટેસ્ટ બિયારણ આવે છે એ પણ સારામાં સારા બિયારણ છે. એમાં આપણે રેમિક કંપનીનું જે મગનું બિયારણ આવે એ પણ ઉત્પાદન સારું આપે છે. પછી બોમ્બે સુપર સીડ્સ કંપનીનું વૈભવ નામની વેરાયટી છે એ પણ સારામાં સારું ઉત્પાદન આપે છે. અને એ પછી આપણે વેસ્ટર્ન કંપનીના જે મહાવીર નામની વેરાયટી આવે છે મગની, એ પણ ખૂબ જ સારામાં સારી છે. તેમજ આગળ આપણે જે બોમ્બે સુપરની સોના વેરાયટી છે પાંચ નંબરની, એ પણ મગની વેરાયટી છે, એ ખૂબ જ સારામાં સારી છે. અને ઉત્પાદન પણ આપણે આ ટોપ ફાઇવ વેરાયટીની જે વાત કરી એમાં પણ આપણે બાવીસથી લઈ અને પચીસ મણ સુધીનું ઉત્પાદન એ સોળ ગુઠાને એક વીઘે આપે છે. જો આપણે ખેડ સરસ મજાની હશે અને પિયત વ્યવસ્થા સમયસર આપવામાં આવે અને જો છાણિયું ખાતર પૂરતા પ્રમાણમાં આપ્યું હોય તો આપણે બાવીસથી લઈ અને પચીસ મણ સુધી સોળ ગુઠાને એક વીઘે ઉત્પાદન મળતું હોય છે. તો આ હતી આજના ટોપિકમાં મગની ખેતી વિશે વાત. મારી આ યુટ્યુબ ચેનલમાં તમામ પ્રકારના પાકોની માહિતી આપવામાં આવે છે, તો હમણાં જ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. મારો વિડીયો ધ્યાનથી સાંભળીએ બધે દિલથી આભાર તમારો ખેડૂત મિત્રો.